સુરતમાં વર્ષની શરૂઆતમાં એટલે કે આગામી રવિવારના રોજ મેરાઈ પ્રોડક્શન અને આરકે ઇવેન્ટ દ્વારા ભવ્ય ફેશન શોનું આયોજન કરવામાં આવનાર છે, જે અંગે એક પત્રકાર પરિષદ યોજી માહિતી આપવામાં આવી હતી. મેરાઈ પ્રોડક્શન અને આરકે ઇવેન્ટ દ્વારા આગામી આઠમી જાન્યુઆરીના રોજ ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું છે. વેસુ ખાતે આવેલ વિજયાલક્ષ્મી હોલ ખાતે યોજાનાર આ ફેશન શોમાં બે થીમ પર આધારિત છે અને પંદર જેટલી સિક્વન્સ સાથેનો હશે. આ ઇવેન્ટનું આયોજન મેરાઈ પ્રોડક્શન હર્ષ મેરાઈ દ્વારા કરવામાં આવ્યું છે, તો સમગ્ર ઇવેન્ટ આરકે ઇવેન્ટના રચિતા પાઠક દ્વારા મેનેજ કરવામાં આવશે. આ અંગે માહિતી આપતા મેરાઈ પ્રોડક્શનના હર્ષ મેરાઈ અને આરકે ઇવેન્ટના રચિતા પાઠકે જણાવ્યું હતું કે નવા વર્ષની શરૂઆતમાં જ સુરતમાં ભવ્ય ફેશન શોનું આયોજન થઈ છે. આ ફેશન વેસ્ટર્ન અને એથેનિક એમ બે થીમ પર યોજાશે અને પંદર જેટલી સિક્વન્સ હશે. શોનું આયોજન સાંજે ચાર વાગ્યાથી રાત્રે અગિયાર વાગ્યા સુધી કરાયું છે, જેમાં ડિઝાઇનર ગાર્મેન્ટ્સ પહેરીને રેમ્પ વોક કરશે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આવા આયોજનો થકી આત્મવિશ્વાસ વધશે અને સાથે વ્યક્તિત્વ વિકાસ માટે પણ ફાયદો થશે. ખાસ કરીને સ્ટેજ પર ફિયર દૂર થઈ જાય છે. ફેશન શોના અંતે શ્રેષ્ઠ પ્રદર્શન કરનારને પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવશે.
મારું નામ દીપક મેરાઈ છે. અ, હું હર્ષના ફાધર છું. હર્ષનું મારે એક ડ્રીમ પ્રોજેક્ટ હતો આયરો કે એ જ્યારથી એણે બે હજાર અઢારથી એણે આ મોડેલિંગ લાઇનની અંદર કામ શરૂ કર્યું હતું, ત્યારથી એને એક ડ્રીમ પ્રોજેક્ટ હતો કે હું પણ આ રીતે એક આવો જ એક શો ઓર્ગેનાઇઝ કરું, જેથી આપણા સુરતના અને ગુજરાતના બાળકો હોય કે પછી યુથ યુથ હોય, તે લોકોને એક પ્લેટફોર્મ મળે કામ માટે, બરાબર, અને એ એ રીતે આગળ વધે. એના માટે મેં હર્ષને આ સપોર્ટ કરેલો છે ને હર્ષ એ રીતે આગળ વધે, બરાબર, એ જ મારી શુભેચ્છા છે. અને આ જ રીતે આ શો પણ એટલો જ સક્સેસફુલ બને અને આપણા ગુજરાતના યુથને એક પ્લેટફોર્મ મળે અને એને પણ એ આ રીતે કામ મળી શકે, એટલા માટે જ આ મેરાઈ પ્રોડક્શન છે, બરાબર. અને મેરાઈ પ્રોડક્શન દરેકનું સ્વાગત કરે છે આ શોની અંદર.
અ, હર્ષ મેરાઈ છું. અ, મારું નામ હર્ષ મેરાઈ છે. અ, મારા ફાધર છે દીપકભાઈ મેરાઈ અને જે મેનેજમેન્ટ ટીમ છે અમારી આરકે ઇવેન્ટ્સ, રચિતા પાઠક. આપણે એક શો લાવી રહ્યા છે અ, આઠ જાન્યુઆરી બે હજાર ત્રેવીસે સન્ડેના વિજયાલક્ષ્મી હોલમાં અને એ અ, જે છે તે એક ગ્રેન્ડ ફિનાલે છે આપણું. મેરાઈ પ્રોડક્શન્સ મારું પોતાનું પ્રોડક્શન હાઉસ છે અને એમાંથી અમે એક શો ઓર્ગેનાઇઝ કર્યો છે, જેનું નામ છે Limelight Face of Gujarat twenty twenty three season one છે. અને આ સિઝન વનમાં અરાઉન્ડ સિક્સટી જેટલા કન્ટેસ્ટન્ટ્સને ભાગ લીધો છે, કેન્ડિડેટ્સ, જેમાં ચાર વર્ષથી લઈને સિત્તેર વર્ષ સુધીના કેન્ડિડેટ્સ છે.
સિક્વન્સ એમાં પંદર સિક્વન્સ જેટલી ટોટલ સિક્વન્સ હશે અને કેટેગરીમાં મિસ્ટર, મિસ, મિસિસ, કિડ્સ, ચારેય કેટેગરીઝ છે. એમાં મેલ, ફિમેલ અને દરેકના અલગ અલગ વિનર્સ હશે, રનરઅપ્સ હશે, ઘણા બધા ટાઇટલ્સ છે અને આપણા પ્રોડક્શનમાંથી કામ મળે મોડલ્સને એ રીતની મારી અપેક્ષા છે. સો અમે એની ટ્રાય કરીએ છીએ આમાં કે દરેક જે આપણે મોડલ્સ આવે છે, એસ્પાયરિંગ મોડલ્સ શોમાં કેન્ડિડેટ્સ તરીકે, એને હું કંઈક ને કંઈક રીતે હું હેલ્પફુલ થઈ શકું અને કામ આપી શકું, જેનાથી એને એમને જે ભલે મિડલ ક્લાસના હોય કે હાયર ક્લાસ, ડઝન્ટ મેટર, પણ એનામાં જો ટેલેન્ટ છે તો એ આગળ આવી શકે અને એના લીધે અમે આ શો ઓર્ગેનાઇઝ કર્યો છે.
Rachita. So guys, I am Rachita R K event से और हम लोग ये जो शो करने जा रहे हैं, उसका पूरा मैनेजमेंट मैं कर रही हूँ। और शो में एक्चुअली जितने भी प्रोडक्शन से इनके जो निकल के मॉडल आएंगे, तो मेरा खुद का ही एल्बम सॉन्ग शूटिंग का भी काम है, तो हम लोग ज़्यादातर पहले लोगों को वहीं से लेने वाले हैं। तो यहाँ से एक मेन प्लस पॉइंट ये होगा हमारे कोलाब्रेशन का भी कि जो मॉडल निकल के आएंगे, उनको स्टार्टिंग में से ही हम लोग काम देना शुरू करेंगे, चाहे किड्स होंगे, चाहे मिस्टर होंगे या मिसेस होंगे। तो ये एक हमारा प्लान है जो ऑलरेडी हमारे दो एल्बम शूट एल्बम शूट है जो ऑलरेडी कंफर्म है, वहीं से हम उनको एज अ मॉडल के तौर पे लेंगे और उनको प्रमोट करेंगे। और बाकी जो ये शो है, वो एक ऐसा है कि भाई यूथ शो है जो पहली बार एक बंदा कर रहा है, जो इक्कीस बाईस साल का लड़का है। तो मैं चाहती हूँ कि सब लोग सपोर्ट करें। जैसे मुझे भी किसी ने एक बार सपोर्ट नहीं किया था, तो मैं चाहती हूँ कि मैक्सिमम यूथ को लोग सपोर्ट करें। बस यही हमारी इच्छा है और आप लोग आए हमारे यहाँ पर।
સુરતમાં મેરાઈ પ્રોડક્શન અને આર કે ઇવેન્ટ દ્વારા રવિવારના રોજ યોજાનાર ફેશન શોને લઈને તડામાર તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.